મૂળ બનાસકાંઠા જિલ્લાના ડીસાનો રહેવાસી અને સમગ્ર દેશમાં ક્રિકેટના સટ્ટાનું દબાનું રેકેટ ચલાવતો દીપકઠક્કર આખરે દુબઈમાંથી પકડાયો. પોલીસે તેમનો કબજો લઈ ગુજરાતમાં લાવવામાં આવ્યો. કુલ 36 આરોપીની આ સટ્ટા કાંડમાં અટકાયત કરવામાં આવી. ગાંધીનગર આમતક બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. દુબઈથી ગુજરાતમાં સટ્ટો રમાડતો દીપકઠક્કર આખરે પકડાઈ ગયો છે. મોનિટરિંગ સેલના ઓપરેશન બાદ દુબઈથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 2300 કરોડના હવાલા કાંડનો આ મુખ્ય આરોપી હતો, તે ઝડપાઈ ગયો છે. ક્રિકેટ સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગમાં કરતો મુખ્ય આરોપી દીપકઠક્કર આખરે ઝડપાયો છે. પોલીસ હવે તેમના હવાલા ચેક કરીને આગળ વધશે. કેસની અંદર 36 આરોપીની અટકાયત કરવામાં આવી છે. આ સટ્ટા કાંડમાં કુલ મળીને 186 આરોપીની સંડોવણી બહાર આવી છે. આરોપી દિલીપ ઠક્કર પાસેથી પોલીસે ડાયરી જપ્ત કરી છે. ખાસ કરીને મૂળ બનાસકાંઠાના ડીસા ગામનો રહેવાસી દિલીપ ઠક્કર દુબઈમાં બેઠો બેઠો ભારતના સટ્ટાનું આખું રેકેટ ચલાવતો હતો. દીપકઠક્કર અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરમાં ગુનામાં વોન્ટેડ છે. સીબીઆઈની રેડ કોર્નર નોટિસ પરથી દુબઈ પોલીસે ધરપકડ કરી, તો બીજી તરફ દુબઈ દીપક ઠક્કરનો કબજો લેવા માટે ગુજરાત પોલીસ પણ દુબઈ પહોંચી હતી. ત્યારે ગુજરાતનો વધુ એક બુકી પણ ઝડપાઈ ગયો છે. હવે 2300 કરોડના હવાલાકાંડની તપાસ શરૂ કરશે. કુલ મળીને 36 આરોપીની અટકાયત કરવામાં આવી છે એમ નાયબ પોલીસ અધિક્ષક કેટી કામરિયાએ મીડિયા પ્રતિક્રિયામાં માહિતી આપતા જણાવ્યું હતું.
अहमदाबाद सिटी में माधवपुरा पुलिस स्टेशन में एक गुना रजिस्टर हुआ था। इसमें डेट थी 25/3/2023 का रोज गुना रजिस्टर हुआ था। इसमें क्रिकेट सट्टा और डब्बा ट्रेडिंग की गेमलिंग चलती थी। इसमें मेन एक्यूज था हर्षिल जैन। इसके इन्वेस्टिगेशन द्वारा पता चला कि इसमें जो डब्बा ट्रेडिंग का मेन गैम्बलिंग कर रहा था वो था दीपकठक्कर। उसकी हमने जांच की तो वो दुबई में इसका पासपोर्ट मिला। इसके आधार पर हमने एलओसी की, रेड कॉर्नर नोटिस की। रेड कॉर्नर नोटिस के आधार पर हमने एक्स्ट्राडिशन दरखास्त भेजी दुबई में और दुबई पुलिस ने एक्स्ट्राडिशन दरखास्त आधार यहाँ एस्कॉर्टिंग साथ आरोपी का कब्जा लेने के लिए यहाँ इंटीमेट किया। इस आधार पर यहाँ से एक डीआईजी, एक डीवाईएसपी और पीआई गुजरात एसएमसी टीम वहाँ गई और दुबई से आरोपी को हैंड ओवर किया और इसके बाद यहाँ लाकर आज इसको 12 बजे 30 मिनट पर अरेस्ट किया है।
ये जो कितने आरोपी थे इसमें और कितना करोड़ का जो टर्नओवर?
अभी इस गुना में 36 आरोपी हमने अरेस्ट किए हैं और टोटल टर्नओवर 2300 करोड़ का टर्नओवर मिला है। इसमें क्रिकेट सट्टा और डब्बा ट्रेडिंग दोनों साथ में है।
136. માધવપુરા પોલીસ સ્ટેશનમાં 23/3/2023ના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગ અંગેની જુગારનો કેસ દાખલ કરવામાં આવેલો, જેની તપાસ મહેરબાન ડીજીપી સાહેબના હુકમથી એસએમસીને સોંપવામાં આવેલી અને આ તપાસમાં આજ દિન સુધીમાં 36 આરોપીઓ અટક કરવામાં આવેલા છે. એમાં મેઇન જે આ ગુનામાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું તેમજ શેર ડબ્બા ટ્રેડિંગનું પણ ચાલતું હતું. એમાં ડબ્બા ટ્રેડિંગનો મેઇન આરોપી હતો દીપક ઠક્કર. અમારી તપાસ દરમિયાન જણાવ્યું કે એવડો એ વેલોસિટી મેટા ટ્રેડર નામનું એપ્લિકેશન લઈ અને એ એપ્લિકેશન થ્રુ દુબઈથી બેઠા બેઠા એ ગુજરાતમાં સટ્ટા બેટિંગનો જુગાર રમતો હતો, જે આધારે એને અટક કરવાનો બાકી હોય, જેથી એનું સીઆરપીસી 70 મુજબનું અમે વોરંટ જે બહાર પાડવામાં આવેલું અને વોરંટ બહાર પડ્યા પછી પણ આરોપી એરેસ્ટ થયો નહીં, એટલે અમે એની એલઓસી કરવામાં આવી. એલઓસી કર્યા પછી આરોપીની રેડ કોર્નર નોટિસ અમે એનો પાસપોર્ટ મળી આવતા યુનાઇટેડ આરબ અમીરાતને મોકલી આપવામાં આવેલી. જે રેડ કોર્નર નોટિસ આધારે દુબઈ પોલીસે એને માર્ચમાં 2024માં એરેસ્ટ કરી અને એની કસ્ટડીમાં લીધેલો. ત્યારબાદ યુનાઇટેડ આરબ અમીરાત દ્વારા ભારત સરકાર સાથે જે સંધિ થયેલી પ્રત્યાર્પણ દરખાસ્તની એ અમારી પાસે મગાવવામાં આવી, જે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા તેમજ ભારતના ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય મારફતે ઇન્ટરપોલને મોકલી આપવામાં આવેલી. જે આધારે દુબઈ પોલીસે આરોપીનો કબજો લેવા માટે 8 ઓગસ્ટના રોજ અત્રે જાણ કરતા એસએમસીની ટીમમાં એક ડીઆઈજી, એક ડીવાયએસપી અને એક પીઆઈ ટીમ સાથે દુબઈ ગયેલા અને ત્યાંથી આજરોજ આરોપીનો કબજો લાવી અને કલાક 12:30 વાગે અટક કરવામાં આવેલ છે.
સાહેબ, આનો રોલ શું?
બે પ્રકારના આ જે અમે ડબ્બા ટ્રેડિંગનો ગુનો દાખલ કર્યો, એમાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું, એમાં મેઇન હર્ષિલ જૈન ચલાવતો હતો એની મહાવીર એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં. ક્રિકેટ સટ્ટાની સાથે સાથે અમારી તપાસ દરમિયાન ડબ્બા ટ્રેડિંગ એટલે શેર બજારના જે ભાવ આવતા હતા એના ઉપર જુગાર રમી અને આ લોકો કરતા હતા. એમાં વેલોસિટી સર્વર, એમાં મેટાટ્રેડર નામની એપ્લિકેશન એને દુબઈથી બનાવી અને અહીંયા અસંખ્ય ગ્રાહકો એની સાથે જોડી અને ગુજરાતમાં તેમજ આખા ઇન્ડિયામાં એ રીતનો ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમાડતો હતો. અમારી તપાસ દરમિયાન 2 લાખ ઉપર એની આઈડી ઉપર આ લોકો જુગાર રમતા હતા એ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
એ કોણ ઓપરેટ કરતું? આ કોઈ આ આરોપી કરતો?
ત્રણ આરોપીઓ અમે પકડેલા હતા. એ અહીંયા એનું વેજલપુરમાં એની ઓફિસ હતી, એ ઓફિસ રાખી અને ત્રણ આરોપીઓ અહીંયા કણે ગુજરાતમાં બેઝ ઉપરથી એ ઓપરેટ કરતા હતા અને જે કાંઈ હવાલા પડતા હતા એ અહીંથી દુબઈ ખાતે એ જે એના ત્રણ માણસો નોકર રાખેલા હતા એ હવાલો પાડતા હતા.
સર.